આમ આદમી પાર્ટી ભચાઉ દ્વારા પ્રાપ્ત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૌચર દબાણ દૂર ન થતાં ત્રીજો દિવસ પ્રાંત કચેરી ખાતે અનશન આંદોલન. રાપર તાલુકા રામવાવ ગામે છેલ્લા ઘણા સમયથી રેવન્યુ સર્વે નંબર 966 P2, 967, 968 ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણ થતાં રામવાવ ગામના ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભચાઉ પ્રાંત કચેરી ખાતે દબાણ કરતા લોકોએ ખોટા સોગંદનામા રજૂ કર્યાના આક્ષેપો કરાયા હતા. Story report by Ranabhai Ahir.
મારું નામ રમણીકભાઈ બાબુભાઈ છે, એ ભચાઉ આમ આદમી પાર્ટી શહેર મહામંત્રી. આજે 3 દિવસ છે આ શિવભા જાડેજા સાહેબ રામવાવના કલેક્ટર ઓફિસે આંદોલનમાં, ઉપવાસ આંદોલનમાં બેઠા છે. ગૌરક્ષણ જે ગૌચર જમીનનું છે એ મોટા મોટા માફિયાઓ દબાવીને બેઠા છે, એનું કોઈ હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યો. એના માટે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ શ્રી આહિર પચાણભાઈ આહિરનું ભાઈનું બી સમર્થન છે તથા ગૌરક્ષક કબરાઉના આગેવાન શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા સાહેબનું બી સમર્થન મળેલ છે કે આ તંત્ર ત્રણ ત્રણ દિવસ થયા, હજી સુધી શિવભા બાપુની કોઈ એ સંભાળ લેવા નથી આવ્યા. કેમ છે એમની તબિયત કે શું છે, એ કેવી દશામાં છે, નથી એમનું કોઈ એ આરોગ્ય ખાતામાં કોઈને મૂક્યા કે એમની તબિયત છે કે નહીં. આ શિવભા બાપુ જે આંદોલનમાં ઉતર્યા છે, ઉપવાસ આંદોલનમાં, એમનું કાંઈ પણ થઈ ગયા છે તો એ આગેવાનો ઘણા એમને સમર્થન આપે છે, પણ એમની તબિયતની એ જે કાંઈ થશે એ જવાબદારી એ તંત્રની રહેશે.
રજૂઆત.
નામ છે શિવભાઈ રબારી, ગામ નેર. આપણે શિવભા દશરથ જાડેજા રામવાવ બાપુનો મુદ્દો છે કે ભાઈ ગૌચર જમીન જ્યાં દબાણ છે ત્યાં તાત્કાલિક ખાલી કરાવે અને તંત્રને પણ અનેક વખત બાપુએ રજૂઆત પણ કરેલી છે, આયોજન પણ આપેલું છે અને વર્ષોથી એમને લડતા આવ્યા છે. અને અત્યારે આ ગૌરક્ષક ગ્રુપ બાપુ સાથે સમર્થન છે અને આની અંદર કોઈ એક સમાજ નથી, અનેક સમાજ છે. કારણ કે આ એક ગૌચરનો મુદ્દો છે, આમાં કોઈ એક સમાજનો મુદ્દો નથી, કોઈ એક વ્યક્તિનો મુદ્દો નથી. એટલે બાપુની લડાઈ જે છે ગૌચર દબાણ દૂર કરવા માટે, એટલે તંત્રને ખરેખર શરમ આવી જોઈએ કે આટલા આટલા વર્ષોથી બાપુ આ લડત લડતા આવે છે અને લખિતમાં અનેક વખત આપેલું છે ભાઈ આ ગૌચર ખાલી કરાવો, તો તંત્રનું પેટનું પાણી હલતું નથી. એટલે ખરેખર તંત્રને એટલી રજૂઆત છે કે આ જે બાપુ લડત રહેશે એ ખરેખર સાચી છે, એટલે એનો તપાસ કરવામાં આવે અને ગૌચર જે દબાણ જે રામવાવની અંદર આવે છે એ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે. અને જો આ ખાલી કરવામાં નથી આવી તો આ ગૌરક્ષકના આ તમામ સાથે મળીને આંદોલન પણ કરશું. ગાંધીનગર સુધી જવાનું ફરજ પડશે પણ તો બી જશે.